હવે રે યો મેઘડા ના વાસી અમારું હોય હાલ મેગડા ના વાસી ચોટણી મરચાન સુંદર ભોજન ચટણી મરચાને સુંદર ભોજન સૂર માં લાગે રે અમે વગડા ના વાસી અમારું હોય હલે રે યોમે વગડા વાસી ઝાર બાજર ના રોટલા રોટલામે વગડા ના વાસી અમારે હોય આલે રે અમે વગડા ના વાસી છાસ ખાટી ને દૂધ ને દિ છાટી ને દૂધ ને દ મારે હોય હાલે રે અમે વાગડાના વાસી ગાદલા તકિયા ને ઢોલિયા કરતા ગાદલા તકિયા ને ઢોલિયા કરતા હેઠું હાલે રે અમે વગડાના વાસી મારે હોય હાલે રે અમે વાગડાના વાસી ફૂલર એસી ને પંખા નઈ જા ફૂલર એસી વા ના ન આવે પ્રાણ મેમાનો ને પાત રે ન્યા પ્રાણ મેમાનો ને પાત રે ને મારા મનડા માને રે અમે વગડાના વાસી અમારે હોઈ હાલે રે અમે વગડાના ખૂબ